ભાવનગરમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કુમાર છાત્રાલયના વિદ્યાર્થીઓ દ્વારા જિલ્લા કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. ભાવનગરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કુમાર છાત્રાલયમાં રહેતા અને અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પોતાની સાથે થતો અન્યાય તેમજ જીવજંતુવાળું ભોજન મળતું હોવાને લઈ રજૂઆત કરવામાં આવી હતી. જેમાં વિદ્યાર્થીઓ દ્વારા અગાઉ અનેક વખત અવારનવાર નાયબ નિયામકને વારંવાર રજૂઆત કરેલ છે, છતાં કોઈ યોગ્ય પગલાં લીધેલ નથી. છાત્રાલયની અંદર છેલ્લા 6 મહિનાથી વિદ્યાર્થીઓ દ્વારા અવારનવાર હાઉસ માસ્ટર રાણા સાહેબ અને આંબેડકર કુમાર છાત્રાલયના વોર્ડનશ્રીને આવેદનપત્રો આપેલા છે, છતાં કોઈ પણ રીતની કામગીરી કરેલ નથી. તેમજ તેમને મળતું જમવાનું, જે જમવાની અંદર જીવલેણ જીવાત જેવી ઈયળ, ધનેરું, કીડીઓ, મકોડા જેવા જંતુઓ આવે છે, તેના વિડીયો અને ફોટો આ સાથે રજૂ કર્યા હતા. જમવામાં કોન્ટ્રાક્ટર દ્વારા સમય મર્યાદા, એક્સપાયરી ડેટ પૂર્ણ થઈ ગઈ હોય તેવી વસ્તુઓ વાપરવામાં આવે છે, છતાં અધિકારીઓને જાણ હોવા છતાં કોઈ પણ કાર્યવાહી કરવામાં આવેલ નથી. તેમજ કોન્ટ્રાક્ટર દ્વારા વિદ્યાર્થીઓના હિતમાં નહીં પણ પોતાના સ્વાર્થ માટે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા કરે છે, ત્યારે આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે રજૂઆત કરવામાં આવે. Bureau report Ashwin Gohil, G news, Bhavnagar.
મારું નામ રાઠોડ અવશેષ. હું સરકારી કુમાર છાત્રાલય આંબેડકર હોસ્ટેલમાં રહું છું. ત્યાં અવારનવાર 6 મહિનાથી અમે અમારા વોર્ડનશ્રીને રજૂઆત કરી છે, છતાં જમવા બાબતના કોઈ પ્રશ્નનો નિકાલ આવ્યો નથી. જમવામાં ભાતમાં ધનેરું, દાળમાં કીડી, મકોડો, ઈળ એવું વારંવાર આવે છે. પછી એક્સપાયરી ડેટ વગરની બધી સામગ્રી, જેમ કે સેવ, બિસ્કીટ, પછી જૂની બધી સેવો જે 2022ની છે અત્યારે 2024માં આપે છે અને પેનથી ઉપર 2024 લખેલું છે અને ઘણા બધા વિદ્યાર્થીઓને તેના કારણે ઉલટી થયેલી છે.
વાયા રાખો ને. અત્યારે તમારી માંગણી શું છે?
પછી બીજી માંગ, અમારી માંગણી એ છે કે અમારા જે ટેન્ડર છે એ 3 મહિનામાં રિપોર્ટ રજૂ કરીને એને દંડ પર આપવાનું. સાહેબે એને દંડ પણ નથી આપ્યો, બરાબર છે? સાહેબની રજૂઆત, સાહેબની ફરજ હોય કે એને એજન્સી હોય એને દંડ આપવામાં આવે, પણ દંડ પણ નથી આપ્યો.
બરોબર.
તો આનો જવાબદાર કોણ, સાહેબ એ છે કે પછી આપણે જે ટેન્ડરવાળો છે? તો અમારો ટેન્ડર કેમ કેન્સલ કેમ નથી કર્યો અત્યાર સુધી? 6 મહિનાથી અમે રજૂઆત કરી છે. અમારી અરજીની અમારી પાસે નકલું છે બધી, એ સાહેબને રજૂઆત કરેલ છે, તો હજી સુધી આનો નિકાલ કેમ નથી આવ્યો?
હમ હમ.
અને બીજી વાત એ કે ટેન્ડરમાં જે સામગ્રી લખેલી છે એ તો આવતી નથી, બધી જે લોકલ આવે છે, હાવ છેલ્લી ક્વોલિટીની કહીએ કે આપણે એવી આવે છે, જે લખેલી છે એ તો આવતી નથી.